મે મહિનાની ભયંકર ઉનાળાની ઋતુમાં દિવસભરની કાળછાટ ગરમી બાદ મોડી સાંજે પવનના સુસવાટા અને ગાજવીજ સાથે ડભોઈ તાલુકામાં વરસાદથી તાલુકાના વસઈ તરસાણા કરાલીપુરા કડધરા ગોજાલી ઢોલાર મોતીપુરા મોરપુરા સહિતના ગામોમાં ખેતીને વ્યાપક નુકસાન થયું છે દિવેલા મકાઈ બાજરી જુવાર કેરી જેવા પાકોને કમોસમી વરસાદે ભારે નુકસાન પહોંચાડ્યું છે ત્યારે ખેડૂતોએ સિવિલ સપ્લાય વિભાગમાં જુવાર સહિતના વિવિધ પાકોની કરાવેલી નોંધણીની સત્વરે ખરીદી થાય તેવી માંગ કરી છે ઉપરાંત કમોસમી વરસાદમાં થયેલા નુકસાનના વળતર અંગે સર્વે હાથ ધરાય તે જરૂરી હોવાનું ખેડૂતોની લાગણીની માંગ ઉઠી હતી સરકારે નક્કી કરેલા એફએસએલ પુરવઠા ખેડૂતોનો નોંધાવેલો પાક ધીરી ગતિથી લેવાતો હોય જેને લઈને ખેતરોમાં પડી રહેલા પાક આ કમોસમી વરસાદને કારણે મોટું નુકસાન થયું છે

તમે બધા મીડિયાના મિત્રો આયા તમારો પહેલાં તો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે તમે અમારા જે પ્રશ્નો છે ખેડૂતના એ મીડિયા દ્વારા લોકોને સરકારને જાણ થાય કે ભાઈ ખેડૂતની વાસ્તવમાં શું પરિસ્થિતિ છે અને હજુ આજુબાજુ તમે વિડીયો ઉતારજો ઘણા બધા ખેડૂતોની ને પલળી ગઈ છે ડાંગરનો પાક છે આંબા પર કેરીઓ હતી એ વાવાઝોડામાં ઘણી પડી ગઈ છે હવે અમારું એવું કેવું છે કે આ જે પ્રશ્નો થાય છે એ કુદરત છે અમે એવું કંઈ નથી કહેતા પણ તે થતાં સરકાર એના માટે કંઈક નિરાકરણ કરે અથવા તો સિવિલ સપ્લાય વિભાગમાં જે કંઈક ખરીદી ચાલુ થઈ છે હવે એ ધીમી ગતિએ ના થાય અને અધૂરામાં પૂરું વિગે અમારી ત્રણ પોઈન્ટ સાત ક્વિન્ટલ જુવાર લેવાય છે એના બદલે અમારો ઉતારો લગભગ સાત ક્વિન્ટલનો છે તો બાકીની જુવાર ખેડૂત વેચે ક્યાં ભાવ સારો છે એટલે ખેડૂતો રાહ જોઈને બેઠા છે હવે પૂરેપૂરો માલ જાય નહીં અને આવી રીતે જુવાર પડી રહ્યા પછી વેપારી ઓછા ભાવે ખરીદે તો અમારે એનો શું કરવું એટલે સરકારે પણ વાસ્તવિક પરિસ્થિતિ સમજવાની જરૂર છે કે ખરેખર ખેડૂતના પ્રશ્નો શું છે અને ક્યાં નિકાલ કરવો જોઈએ કેટલા પ્રમાણમાં આવે ડભોઈ સિવિલ સપ્લાય વિભાગમાં તમે કર્મચારીઓ ઓછા છે એમને પોતાને પણ ખબર નથી હવે એ લોકો એવું કે ભાઈ આટલો જ માલ લઈને આવવાનો ખેડૂત બાકીનો માલ કેવી રીતે રાખે વરસાદમાં એ પ્રમાણે જેને જેવો પાક એ પ્રમાણે નુકસાન છે તમે આજુબાજુ પણ જોઈ શકો કે તાટપત્રો નાખેલી છે હવે ગઈકાલ તો સાહેબ એવી પરિસ્થિતિ હતી કે તાટપત્રી ઉપર માણસો ને ટ્રેક્ટરો ઉભો રાખ્યા પણ તોય તાટપત્રી ફાટી જતી હતી પવન જ એટલો બધો હતો

ખેડૂતોને દરેક ખેડૂતને ઘણું મોટું નુકસાન છે અને ડાંગરથી કેરીથી મોડીને જુવાર બીજા ઈતર પાકમાં કચરામાં કે બધામાં ઘાસચારામાં તકલીફો થઈ છે તો એના માટે યોગ્ય સરકારશ્રી ખેડૂતોને વળતર આપે સમયસર એની સર્વે કરી જાય સર્વે કરીને એને ખેડૂતને વળતર મળે એ રીતનું અમારી અપેક્ષાઓ છે એથી વિશેષ કે જે પુરવઠામાં અમે માલ વેચીએ છીએ સરકારશ્રી ખરીદે છે તો એ માલને ખરીદવામાં ડિસ્પ્યુટો ઊભા થાય છે કે ભાઈ એમના મેસેજ લેટ આવે છે ખરીદી લેટ ચાલુ થાય છે હવે ખેડૂત પંદર દિવસથી ખે ખેડૂત માલ કાઢીને ખેતરમાં પડે હોય અને પંદર દિવસ પછી ખરીદી ચાલુ થતી હોય તો એના કારણે નુકસાનનો વેઠવાનો ખેડૂતોનો વારો આવ્યો છે તો આ બધા કારણોસર દરેક ખેડૂતને નુકસાન છે વધતું ઓછું અને એ સત્વરે એને વળતર મળે ખેડૂતને એ રીતની જોગવાઈ સરકાર શ્રી તરફથી થાય તો સારું એવી ખેડૂતોની અપેક્ષા છે